વેક્સિંગ પછી જો તમને ફેસ ઉપર, હાથ ઉપર કે પીઠ ઉપર નાની નાની ફોલ્લીઓ થઈ જતી હોય તો એ શેના કારણે થાય છે અને એનાથી બચવા માટે શું કરવાનું? તો દોસ્તો, આ તકલીફને પોસ્ટ વેક્સિંગ ફોલિક્યુલાઇટિસ કહેવાતું હોય છે. એ યુઝ્યુઅલી આપણે વેક્સિંગ કરીએ એનાથી 2 દિવસ કે 3 દિવસ રહીને તમારા ફેસ ઉપર, હાથ ઉપર કે બેક ઉપર નાની નાની લાલ લાલ રંગની પસ ભરેલી ફોલ્લીઓ થતી હોય છે. અમુક વાર એમાં ખંજવાળ પણ આવતી હોય છે અને એ જે વસ્તુ છે એ ખીલ નથી, બટ એ એક જાતનું બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે જે તમારા વાળના રૂટ્સમાં થઈ ગયું છે અને એ વેક્સિંગ કર્યાના 2થી 3 દિવસ પછી દેખાતું હોય છે. અમુક વાર 5થી 7 દિવસ પણ લાગતા હોય છે. તો જ્યારે પણ આપણે વેક્સિંગ કરાવીએ ત્યારે એના પછી તમારે ઠંડા પાણીથી એ ભાગને ધોઈ નાખવાનું, એની ઉપર આઈસ કમ્પ્રેસિસ એટલે કે બરફ લગાડવાનું અને તરત જ કોઈ સુધિંગ, કામિંગ મોઇશ્ચરાઇઝર અથવા કેલેમાઇન લોશન લગાડી દેવાનું, જેથી તમારી સ્કિન જો ઇરિટેટ થઈ હોય તો એ શાંત થઈ જાય. અને એની સાથે સાથે એ દિવસે તમારે સાબુ કે કોઈ પણ જાતનું સ્ક્રબ કે ગરમ પાણી યુઝ ના કરવું જોઈએ અને લૂઝ કોટનના કપડાં પહેરવાના. તો આ બધી વસ્તુથી તમે આ તકલીફથી બચી શકો છો અને જો તમારી તકલીફ વધારે પડતી થઈ ગઈ હોય તો તમારે dermatologistની સલાહ લેવી જરૂરી છે. Thank you.